તો જય માતાજી મારા કલેજાઓ, જય દ્વારકાધીશ, બોલ શંકર ભગવાન કે અને આજે વાત કરું ને તો જઈએ છે સાવલી, થોડુંક કામથી જઈએ છે.
જય.
એક પ્રમોશન આવ્યું દુકાનનું, જે મારા જીઆઈ છે એમને અપાવ્યું છે અને સાવલી જઈએ છે. તો આવો સાવલીમાં મુલાકાત કરીએ અને રસ્તાની અંદર શું શું કરીએ છે તમને બતાવીએ. અને બીજી વાત એ ખાસમ ખાસ પાવાગઢ માં મહાકાળી માનું મંદિર, પાવાગઢ માતાનો ડુંગરો જોવો છો તમારે? જો બતાવો, આવો. દેખાય છે પાછળ પાવાગઢ માં મહાકાળી માનું મંદિર, માં મહાકાળી માનો ડુંગરો, બરાબર. અહીંયાથી અમારું ગામ, મતલબ મારું ગામ નજીક જ છે, 500 કિલોમીટર ગામ છે આપણું, બરાબર. અને કોઈ બી પાવાગઢ આવો છો તો એની ટાઈમ મારા વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે હું પાવાગઢ આવીએ છીએ, તો જરૂરથી મળીશું મારા કલેજાઓ. જય માતાજી. તો રસ્તામાં મળીશું અને સાવલીમાં મળીશું, બરાબર. જય માતાજી.
કર્યું ચાલુ.
કોણ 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 ये कौन है?
भिखारी आ गया कहीं से।
चप्पल को फोकस करो थोड़ा। ये भिखारी। और आप ये वाली भिखारी है?
ના, એવું નહીં.
ये भिखारी है भाई? हैं? तो क्या बोलते हैं पब्लिक? स्वागत है टाउन की पब्लिक है, Tushar rajput की पब्लिक, क्या बोलते हैं? હવે દર રામદેવ ચાઇનીઝ થી આગળ આવ્યા છે, પછી હવે ખબર નહીં તુષારભાઈ ક્યાં લઈ જાય છે, જોઈએ હવે.
રામાપીરના મંદિરે.
રામાપીરના મંદિરે દર્શન કરવા જઈએ છે. રાણીપુરા બહુ ફેમસ મંદિર છે એવું કહેવાય છે. અને આ રામાપીરને માનતા રાખો ને તો કામ તરત તૈયાર કહેવામાં આવે છે. તો જઈએ છે રાણીપુરા રામાપીરના મંદિરે.
એ ભેંસમાં લ્યા.
ઉઠાડીએ કપાળ ઉઠાડે. બોલા સાગર બેન કે. હા. ત્યારે માથે અંદર છે.
ના ભાઈ, ના કપો.
અરે ઊભા જા.
અને આવી ગયા છીએ અમે અમારા ભાઈબંધના ઘરે.
આવો સાગરભાઈ.
આજે ઊંઘમાં જ છે. જય માતાજી.
આવો ને.
જય માતાજી. હા.
બસ તમે આરામ કરો, જઈએ, રજા લઈએ. તો યાર બહુ મોટા ફેન છો તમારા અમે, ના અમે તમારા ફેન છીએ ભાઈ. તમે મતલબ ક્યાંના છો?
આપણું ગોમ છે.
હા, તમારું ગામ છે એનું થાય સાહેબ તમારું. અને આ સાહેબ વાર કપાયા, તમે મને બતાવો કઈ કપાયા છે? આ સ્ટાઇલ તમારી બહુ જુદા લાગે છે મને યાર. અને અલા કઈ જવો લે, ઊભો તો રહો.
જઈ
અરે ગાડી મારી છે પણ ગાડી ભાડે લાવ્યો? હું તો ભાડે નહીં હાલતો પણ સાહેબ.
ક્યારે લેવા જાવ? ત્યાં કેટલા વાગે?
કલાક તો કાઢી શકે. હું કેમ બાકી રહો?
અમારે જાડો બહુ પૈસા ગણે છે યાર. જાડા, મજામાં? શાંતિ, જય માતાજી. મજામાં છે ને? અને બહુ એટલે ફટાકડા બકડા, દિવાળીની તૈયારી ફૂલ પાવરફુલ ચાલે છે ને?
પાવરફુલ.
હે, કમ્પ્લીટ ચાલે ને? ચાલે બીજું માલ પોણી?
શાંતિ.
હે, છે ખરું?
ના, છે જ ને.
હે, એમ છે? અરે, આ દુકાન તે ખોલી છે? કાકાની હે એમ? જાડાને ફેમસ કરવાનો ખરે સર મોટી વાત છે, બધું બધાને ફેમસ કરવાનો મારે. અરે મયુરસિંહ, મયુરસિંહ કઈ ગયા? અલા મયુરસિંહ કઈ ગયા? આવો, પધારો યાર, બીક લાગે તમે મજૂર આવતો. અમે તમારે યાર બહુ દૂરથી મળવા આવ્યા ને. આનો પીછું. હા, મયુરસિંહ આપણા વિડીયો ફોટોગ્રાફી ને બધું મેનેજ કરે છે મયુરસિંહ. જય માતાજી. ચડ્ડો બેડો પહેરીને ફરે છે અને ભલે થોડુંક શાંત સ્વભાવના છે, પણ ઓરિજિનલ વાપરે છે. ખતરનાક પાઉ બ્રાન્ડેડ વાપરે, એટલે આપણી તો વાત ના થાય, બરાબર?
લે લે.
ઘરે પહેરવાની આઈટમ હે એમ.
ચડ્ડા ઘરે પહેરીને ફર્યા, ઘરે જ છે એમ કે ને ભાઈ તમે? ઘરે જ છીએ આપણે એમ કોને, ઘરે જ છે ને.
લો.
આ કયું મંદિર છે?
દશામાનું મંદિર.
દશામાનું મંદિર. તમે મન્નત, મતલબ મન્નત માગતા હતા, વાત મળેલી?
ના ના, એને જોવા માટે બેસી રહ્યા છે.
આ મંદિરે જોવા બેઠા હતા એવું એમ? દશામાનું મંદિર છે ભાઈ આ. આપણા Tushar rajput અહીં બેસતા હતા થોડો ટાઈમ જોવા માટે, એટલે થોડાક એના વિડીયો બનાવે, એટલે પછી શબ્દ હકીકત બોલે એવું કે છે હાદી મારીને, બરાબર ને? હવે બોલો, કોઈ બીજું કશું?
કશું નહીં બીજું.
પતી ગયું? આટલું જ પ્રેમ કહાની તમારી? ઇન્સ્ટામાં વિડીયોમાં બરાબર ધડાધો કહો છો, ડીજે વાર, ફીજે વાર, બધું એવું. આમ તો યાર કશું કહેતા જ નહીં.
નીકળ હેડ આપડા આગળ.
પણ કાકાઓ દોત કાઢે છે બહાર બેઠા છે એ હે ફુગ્ગા વાળા. મજામાં? શાંતિ છે ને? કયા કયા ગામના છો?
મંદવાસ.
મધવાસ, બરાબર છે. મતલબ અમારા હાલોલના છો એમ ને? બરાબર છે, આપણા હાલોલના છે હો. અને કપો
છે.
હે, ના ના, આ તો વિડીયો બનાવું છું.
તો ભાઈ.
ઓહો મહાવીર, આવો આવો. મહાવીર ગોહિલ ભાઈ, અમે બહુ મોટા ફેન છીએ અમે. હે અમે બહુ મોટા ફેન છીએ ભાઈ. આ મારી યાર અમને જો બધું શીખવાડે છે મહાવીરસિંહ ગોહિલ. જય માતાજી. અને ભાઈ, તમે આ બરાબર બરાબર ને તો મારા વિડીયો કેમ એડિટ નહીં કરી આલતા?
કઈ નહીં કરી.
તો યાર વિડીયો એડિટ કરી આલતા થોડું જોરથી બોલો, પબ્લિક સંભળાય આમ યાર. હા યાર, કેમ એડિટ કર્યા પછી વિડીયો એડિટ કરી આલતા નહીં મારે યાર? શું કહેવાય મારા અમને? કબીર તો તમે કોણ છો? ગરીબ ગરીબ
ગરીબ. ગરીબ ગરીબ
ગરીબ છે તમે?
ગરીબ ગરીબ.
ગરીબને પાર બે બે હોય ખબર? હે, ગરીબને શું હોય?
એ બહાર જવું ભાઈ.
મારો ગરીબને શું હોય? એ મહાવીર, અલા હું તો ખરો. અલા મહાવીર, ગરીબને શું હોય બે?
મને ખબર.
લેડો અમે જઈએ.
સારી હોટલોમાં ખાવા જઈએ પણ ગરીબ છે.
પછી
હોટલ નહીં પીતા પણ ગરીબ છે.
બીજું પછી
બસ, બીજું કશું નહીં.
બીજું કશું નહીં. તુષાર, પબ્લિક છે ને તારા વિડીયો જોવે ને તમે ખબર તુષાર દારૂ પી વિડીયો બનાવે, સાચી વાત છે? એ સુધાર જરા આ વિડીયો શૂટ કરે છે.
ના ના, દારૂ સિગરેટ નો નશો કરીને કઈ ફાયદો નથી.
આવો બતાવો તમને.
એને પૂછી લો.
મેં ઘણાના મોઢે ખબર્યું છે કે તમારા તુષારભાઈ છે ને ગમે ત્યારે વિડીયો બનાવો ને ત્યારે એવું કહેવાય છે પબ્લિક કે દારૂ પી વિડીયો બનાવે, સાચી વાત છે?
ના ના, દારૂ કશું પીતા જ નહીં
દારૂ નહીં, એક્ટિંગ એવી કરે યાર,
શું એ દારૂ પીતો મતલબ શું છે?
એક્ટિંગ એવી કરે એવું લાગે પબ્લિક ને.
બરાબર છે.
કે દારૂ પીવે એવું.
એક અચ્છા, એક્ટિંગ કરે છે તમને એવું પબ્લિકને એવું લાગે દારૂ પીવે છે એવું લાગે?
હા,
તેના પ્રેમનો નશો છે.
અચ્છા, મતલબ એવી એક્ટિંગ કરતા તમને એમને કોણે શીખવાડ્યું છે? તમે શીખવાડ્યું?
ના, આવડે જ છે, આવડે જ છે અમને.
પહેલે જ આવડે તમને? હે,
અરે થોડું ઘણું શીખવાડી લે.
કોઈને કોણે શીખવાડ્યું તમને?
ઓ ભયા, મોબાઈલ લેવા ઘંટો સુધી ચૂતિયા બનાવો. હેડ ને જી હેડ.
તમે એક્ટિંગ કરતા કોણે શીખવાડ્યું?
હવે યાદ કરવું પડશે, યાદ કરવું પડશે.
હે, તમે યાદ કરવો પડે યાર આવું યાર.
આ મહાવીર છે, તમે છો, આ બધા નહીં.
હું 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 ના ભાઈ ના, હું વચ્ચે નહીં પડતો બાકા કોઈ નામ. મને તો બોરી ચડે.
અલ્યા
ના ના, મારે તમે આ વિડીયો બનાવો તો તમે એને શું કહો કે આવું બોલે એવું બોલે એ શું કહો સર તમે આલો?
મહાવીરને પૂછો.
ના ના, હું એવું કહું કે તમારા ચેનલ ને યાદ કરીને શાયરી બનાવો.
બરોબર, થોડુંક ચાલે ભરપૂર્યું એટલા માટે. એક મિનિટ. હા મહાવીર, તમે મતલબ આ વિડીયો બનાવો, તમે કઈ રીતે મતલબ કઈ રીતે કહો કે આ શાયરી બોલ, આ શાયરી તમે કહો છો એવું એમ?
હો,
શાયરી તમે હાલો
શાયરી એટલે હાલ તો નહીં, રીલ આવે એવું કયું કે સારી લાગશે.
એવું એમ? બરાબર. તો એમની જીએફ કે નહીં હતી?
મને નહીં ખબર.
અરે યાર કહો તો ખરા મહાવીરસિંહ. હા ભાઈ, એક્સિડન્ટ ચાલે છે.
ગગો ડોન કેવાય આને એના ગામમાં બધા કહે ગગો ડોન, સાચી વાત છે?
ગગુડોન.
તમે ડોન છો?
ગગુડોન.
તમે ડોન છો?
હા.
હે, મારો મતલબ મારો તમે કરો ઝઘડો?
હે?
મારો ઝઘડો કરો છે?
વિચાર છે કોક દાડો.
વિચારશે? ક્યારે વિચારશો? આજ અત્યારે તમારા ગામમાં ઉભો છું, બોલો કે ઝઘડો કરો છે?
ના ના, આજે નહીં.
એવું એમ ને?
મૂડ નહીં આવડે.
અચ્છા, એમનો મૂળ ઝઘડો કરવાનો એવું હોય.
હા, અમર માફિયા આઈ રહ્યો, અમારો એકલો કાફી છે માફિયા.
તો મારા કલેજા ફક્ત બે જોડી કપડાં લેવાના ના બધા ભાઈ આવું ધંધા કરે છે. શું કરવાનું? અમારા રાકેશભાઈ કંટાળી ગયા છે, બે જોડી કપડાં લેવાના યાર. શું કરે છે? કપડો જો કઢાવ્યો છે યાર, ભૂગા નાખે એવો. માં બને બજાર બે રહ્યા શાંતિ. હેતુ કલેક્શન આપણે પ્રમોશન માર્યું છે, તો હું એટલું કહે કે સાવલીના જેટલા બી મને જુઓ છે ને ભાઈઓ, ભાઈ આવો, જોરદાર કલેક્શન છે, કલર ક્લિયરિટી છે અને ક્વોલિટી જોજો. પૈસા ના જોતા ક્વોલિટી જોજો, ક્વોલિટી એક નંબર ક્વોલિટી છે મારા ભાઈ માટે. તો મારા કલેજાઓ, રાકેશભાઈના ત્યાંથી સાવલી હેતુ સિલેક્શન ના, સોરી સોરી, કલેક્શનમાંથી આપણા રાહુલભાઈ કપડાં લીધા છે. તો રાહુલભાઈ, તમે એટલું ના, તમે એટલું એ બરોબર, તમે એટલું પૂછ્યું છે મારે કે કપડાં કેવા લાગ્યા?
આવી જજો તમે. એક નંબર, એક નંબર ક્વોલિટી છે, બરાબર? આવી જવાના તમારે બી.
જોરદાર છે ને કપડાં?
એક નંબર.
બરાબર છે. અને કબીરસિંહ, તમે લીધા? બતાવો. રાકેશભાઈ આપે છે thank you કરીને. તમને કપડાં કેવા લાગ્યા?
જોરદાર, મસ્ત છે.
મસ્ત છે ને?
તમે પણ આવો, લઈ જાઓ. એક નંબર મળે છે.
બરાબર ને? હું તો લઈ જ જાઉં છું ભાઈ, હું તો આ લેવા માટે લઈ જ જઈશ ને, બરાબર છે?
હા.
હવ. અને રાકેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
કપડાં સારા લાગ્યા, જોરદાર લાગ્યા અમને તમારા. અને કોઈ મારું બારું નામ આમ લે તો તમે શું કરશો?
તો એમને સારું ડિસ્કાઉન્ટ આપશું.
મતલબ જોરદાર ડિસ્કાઉન્ટ આવે કેવું આવશે?
હા, ના, જોરદાર જોરદાર.
બરાબર છે. તો મારા કલેજાઓ, જેમ કે રાકેશભાઈ વાત કરી, જે પણ મારો કલેજો મારું નામ લઈને અહીંયા આવશે, હેતુ કલેક્શન, કલેક્શન ને હેતુ કલેક્શન સાવલીની અંદર ભાદરા ચોકડીની બાજુમાં જ છે. કોઈ પણ આવશે મારું નામ લઈને તો એમને જોરદાર ડિસ્કાઉન્ટ કરી આપશે આપણા રાકેશભાઈ. બરાબર. સાવલીમાં પહેલી વાર આવ્યા છે, પણ એવું લાગે છે એક જ ચાલે છે સાવલીમાં, એ પણ ચાલતું રહેશે એવું લાગે છે. હેતુ કલેક્શન, બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જીએજી ઘરે આવી ગયા છે અને એ પણ માહી દેખાશે, મસ્ત માહી. આઠ તો ચોટલી બધીને આવે છે માહી બીડો. કઈજી માહી, કઈજી? હાય, જય માતાજી. મજામાં છો ને? અમારી બેન છે. જય માતાજી. અજયસિંહ, જમ મજામાં ભાઈ? કેમ માહી બેન?
તારે પૈસા તો આવતા નહીં.
કઈ બેન જા મમ ખાઈ હે તો મને ખવડાય ને તા, મને ખવડાય ને તા મમ મને નહીં ખવડાવે? બોલતો ખરી, પણ મને ખવડાવે કે નહીં ખવડાવે? હે, મને નહીં ખવડાવે? અરે બોલ ને, મને ખવડાવેશ? મને નહીં ખવડાવે?
એ તું બંધ થઈ જા. હાય, મજામાં છો? હાથ તો મિલાય પણ મજામાં છે ને? શાંતિ છે ને? પણ મજા છે. આ મારી ભાણી છે લાલાડી. વિડીયો ઉતારું છું તારો હું. તારા વિડીયો ઉતારું છું, જો ખાલી હું તારા વિડીયો ઉતારું છું, જોજો ખાલી. દાળ ભાત ખાહે. શર્માય પાછો છે અહીંયા અહીંયા મોઢા મેં જો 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 જો. તારી બેનપણી છે તારી આ? હે, તો બેનપણી લાગે મને તો અહીંયા, હે ને? અચ્છા, કેવું રાહુલભાઈ, કેવું લાગે? પેલા એક જ ઘર હતું, બીજું ઘર બનાવી દીધું કે મારું રૂપિયા કોણ કમાય છે? બને કમાય. આપણે જે રૂપિયા કમાય છે ને, તમે રૂપિયા કમાવા છે યાર, અમે થોડા કમાઈએ છીએ. બહાર થોડા મોટા મોટા થઈ ગયા છે, કપાવવા પડશે એવું લાગે છે.